સુરતમાં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના વીસમા હપ્તા પેટે સુરત જિલ્લાના એક લાખ પચીસ હજારથી વધારે ખેડૂતોના બેંક ખાતામાં છવ્વીસ કરોડ રૂપિયા જમા થયા. સુરત જિલ્લામાં વીસ હપ્તાના કુલ અત્યાર સુધીમાં ચારસો અને આડત્રીસ કરોડ રૂપિયા જમા થયા છે. સુરત કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ખાતે સાંસદ મુકેશ દલાલ તેમજ ખેડૂત આગેવાન જયેશ દેલાડ ઉપસ્થિત રહ્યા હતા. સુરત જિલ્લાના ખેડૂતોમાં આનંદની લહેર. ખરીફ સિઝનમાં ખેડૂતોને આર્થિક ટેકો મળશે.
આજે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ખાતે સુરત જિલ્લાના ખેડૂતો જે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ અંતર્ગત લગભગ એક લાખ અને પચીસ હજાર ખેડૂતોના ખાતામાં આજે છવ્વીસ કરોડ રૂપિયા જેટલી આમદની જમા થઈ છે, એટલે ખેડૂતોમાં ખૂબ જ ખુશી છે. અને ખાસ કરીને સુરત જિલ્લાના ખેડૂતોની વાત કરીએ તો વડાપ્રધાન કિસાન સન્માન નિધિ સાત વર્ષ અગાઉની શરૂઆત થઈ હતી, આ વીસમો હપ્તો છે. અત્યાર સુધીમાં લગભગ ચારસો ને આડત્રીસ કરોડ રૂપિયા સુરત જિલ્લાના ખેડૂતોના ખાતામાં આ રકમ જમા થઈ છે અને કારણે ખાસ કરીને સુરત જિલ્લાના ખેડૂતોમાં ખૂબ જ રાજી છે. અને ખાસ કરીને આજે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ખાતે સુરતના લોક સંસદ શ્રી મુકેશભાઈ દલાલ, ડીડીઓ મેડમશ્રી અને તમામ ખેડૂતો આગેવાનોની વચ્ચે આજે મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. અને ખાસ કરીને વડાપ્રધાનનું જે સપનું છે બમણી આવક કરવાનું, એ દિશાના જે પ્રયત્ન કરી રહ્યા છે. અને ખાસ કરીને આજે તમે જુઓ તો સમગ્ર દેશમાં જે રીતે નવ કરોડથી વધારે ખેડૂતોના ખાતામાં વીસ હજાર કરોડથી વધારે જે આમદી આમદની આવી છે, ત્યારે સ્વાભાવિક છે કે આવનાર દિવસોમાં કૃષિનું ઉત્પાદન વધે, પ્રાકૃતિક ખેતીનું પ્રમાણ વધે અને આ દેશના અનાજના ભંડારો જે ભરાયેલા છે સતત ભરાતા રહે, એ દિશાનો આજે પ્રયત્ન કરવામાં આવ્યો.